જય શ્રી કૃષ્ણને જય માતાજી બધાને, સર્વે ભક્તોને ગંગા દશેરાની ખૂબ ખૂબ બધાઈ હો. ગંગા દશેરાનું માહિતમ અને કથા આજે આપણે આ વિડિયાની અંદર જોવાનું છે. તો આપણે જોઈએ કે મા ગંગા પૃથ્વીલોક ઉપર અવતરી અને દસ પ્રકારના કાયિક, વાચિક તથા માનસિક તેવા દસ પાપોને હરનારી ભગવતી ગંગા, પાપહારિણી ભગવતી ગંગાએ જે દિવસે ભારત ભૂમિ ઉપર પદાર્પણ કરી કૃતાર્થ કરી તે દિવસ એટલે કે જેઠ સુદ દસમ ગંગા દશેરા નામથી પ્રચલિત છે. આ દિવસે ભગીરથની તપશ્ચર્યાથી દગ્ધ એવા જગતના સંતાપ હરનારી પવિત્ર ગંગાની ધારા સ્વર્ગમાંથી ઉતરી શિવ ભગવાનની જટામાંથી ભૂતળ ઉપર પ્રવાહિત થઈ હતી. ભારતવાસીઓ તે દિવસની પુણ્ય સ્મૃતિને ગંગા દશેરાનો ઉત્સવ મનાવે છે. સ્કંદ પુરાણમાં લખ્યું છે કે જેઠ સુદ દસમી સંવત્સરમુખી કહેવાય છે. તે દિવસે ભાવથી સ્નાન કરી અને દાન કરવું જોઈએ. હર કોઈએ નદીએ જઈ ગંગા સ્મરણ કરીને તલનો અને જળનો અર્ઘ્ય આપો, તેથી મહાપાપ દસ પાપોમાંથી મુક્તિ મળે છે અને આપણા પૂર્વજો, આપણા પિતૃઓને મોક્ષ મળે છે. એ રીતે માં ગંગાની આ માહિતમની વાત થઈ. હવે આપણે માં ગંગાની ઉત્પત્તિ કઈ રીતે થઈ એની વાત કરશું. તો માં ગંગાજીની ઉત્પત્તિ વિશે બે ત્રણ વાર્તાઓ શાસ્ત્રમાં પ્રચલિત છે. એમાં એક વાત એવી છે કે બ્રહ્માજીના કમંડલમાંથી માં ગંગાજી પ્રગટ થયા. બીજી વાત એ પ્રમાણે છે કે બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુનું તપ કર્યું અને ભગવાન વિષ્ણુ જ્યારે પ્રસન્ન થયા ત્યારે બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુના ચરણ ધોયા અને જે ચરણ ધોયાનું જે જળ હતું એમાં ગંગાજી પ્રગટ થયા અને એ જે જળ છે એ બ્રહ્માજીએ પોતાના કમંડલમાં ભરી લીધું અને એ જ ગંગાજી કહેવાણા. એક વાયકા પ્રમાણે પર્વતરાજ હિમાલય અને મીનાના પુત્રી પણ ગંગાજી છે, એટલે કે પાર્વતીના બેન પણ ગંગાજી જ છે. આવી રીતે ગંગાજીની ઉત્પત્તિની વાત છે. તો હવે વાત એ છે કે ગંગાજી સ્વર્ગલોકમાંથી પૃથ્વીલોક ઉપર કઈ રીતે આવ્યા, તો એ હવે આપણે વાત કરીશું. તો શાસ્ત્રમાં પ્રચલિત કથા પ્રમાણે યુધિષ્ઠિર રાજા લોમસ ઋષિને પૂછે છે કે હે ઋષિરાજ, રાજા ભગીરથ ગંગાજીને પૃથ્વીલોક ઉપર કઈ રીતે લઈ આવ્યા? લોમસ ઋષિ રાજા ધર્મરાજ યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, ઈક્ષ્વાકુ કુળમાં સગર નામના એક રાજા થઈ ગયા. તેને વૈદર્ભી અને શેવ્યા નામની બે રાણીઓ હતી, પરંતુ રાજાને કોઈ સંતાન ન હતું. એટલે રાજા સગર અને બંને પત્ની ભગવાન મહાદેવનું તપ કરવા માટે જંગલમાં જાય છે અને ત્યાં જંગલમાં જઈ અને ભગવાન ભોળાનાથનું તપ કરે છે અને મહાદેવ જ્યારે પ્રસન્ન થાય છે ત્યારે રાજાને વરદાન આપે છે કે હે રાજન, તમે પુત્ર પ્રાપ્તિ માટે ઘોર તપ કર્યું છે, તો તમારા તપના પ્રતાપે તમારી એક રાણીને સાઠ હજાર પુત્ર થશે અને બીજી રાણીને એક પુત્ર થશે અને એ પુત્ર થકી તમારો વંશ ચાલશે. એમ કહીને ભગવાન શિવ અંતર્ધ્યાન થઈ ગયા. સમય પસાર થઈ ગયો અને રાજાના રાણી વૈદર્ભીને થકી અસમંજસ નામના પુત્ર પ્રાપ્ત થયા અને શેવ્યાના કુખેથી એક તુંબડીનો જન્મ થયો અને એ તુંબડીને ફોડતા તેમાંથી સાઠ હજાર પુત્રોની પ્રાપ્તિ થઈ. સમય પસાર થતો ગયો. અસમંજસને ત્યાં અંશુમાન નામના પુત્રનો જન્મ થયો અને સમય વીતતા રાજા સગરને એક વખત અશ્વમેઘ યજ્ઞ કરવાની ઈચ્છા થઈ અને અશ્વમેઘ યજ્ઞ કરવા માટે રાજાએ દીક્ષા લીધી અને શ્યામવર્ણના અશ્વમેઘના અશ્વને રાજાએ છૂટો મેલ્યો અને એના સાઠ હજાર જે પુત્ર હતા એ સૈનિકો સાથે અશ્વમેઘના યજ્ઞ ઘોડાની પાછળ ચાલતા હતા. રાજા સગરના અશ્વમેઘ યજ્ઞથી ભયભીત થયેલા ઇન્દ્રએ મોકો જોઈ અને યજ્ઞના અશ્વને કપિલ મુનિના આશ્રમમાં જઈ અને બાંધી દીધો. તપમાં લીન થયેલા કપિલ મુનિને આશ્રમમાં શું ચાલી રહ્યું છે એની કાંઈ ખબર હતી નહીં. આ બાજુ સગર રાજાના સાઠ હજાર પુત્ર અશ્વમેઘના અશ્વને ગોતતા ગોતતા કપિલ મુનિના આશ્રમે આવે છે અને આશ્રમે આવીને જોવે છે તો અશ્વમેઘનો અશ્વ જે છે એ અહીંયા આશ્રમમાં બાંધેલો હોય છે અને કપિલ મુનિ તપ કરી રહ્યા છે. સગર રાજાના પુત્ર કંઈ સમજી શકતા નથી અને સીધા જ ઋષિ ઉપર ક્રોધાયમાન થઈ જાય છે અને ઋષિને કટુવેણ કહે છે. ઋષિ રાજકુમારોના આવા કટુવેણ સાંભળી અને ક્રોધાયમાન થઈ જાય છે અને સગર રાજાના સાઠ હજાર પુત્રને બાળી અને ભસ્મ કરી દે છે. જ્યારે આ વાતની જાણ સગર રાજાને થાય છે ત્યારે સગર રાજા તેમના પૌત્ર અંશુમાનને બોલાવે છે અને અંશુમાનને કહે છે કે હે પૌત્ર, તમે કપિલ મુનિના આશ્રમે જાઓ અને ત્યાં તમારા સાઠ હજાર જે દાદાઓ છે એ બળીને ભસ્મ થઈ ગયા છે, તો એના મોક્ષ માટે શું કરવું એ સર્વે તમે સગર ઋષિને રાજી કરી અને એને પૂછી અને તેનો રાજીપો મેળવી અને અશ્વમેઘના અશ્વને લઈને આવો, જેથી કરીને આપણો અશ્વમેઘ યજ્ઞ છે એ સંપૂર્ણ થાય. અંશુમાન દાદાની આજ્ઞા અને આશીર્વાદ લઈ અને કપિલ મુનિના આશ્રમ તરફ પ્રયાણ કરે છે. કપિલ મુનિના આશ્રમે આવી અંશુમાન મૃદુ વચન અને નમ્ર વર્તનથી ઋષિને પ્રસન્ન કરે છે. ઋષિ પ્રસન્ન થઈ અને અંશુમાનને કહે છે કે બેટા, માગો, તમારે જે જોઈએ એ હું તમને આપીશ. અને ત્યાર પછી અંશુમાન કપિલ મુનિને કહે છે કે અમારા અશ્વમેઘનો અશ્વ તમે આપો અને અમારા જે સાઠ હજાર મારા દાદા જે બળીને ભસ્મ થયા છે એનો મોક્ષ કઈ રીતે થાય એનો રસ્તો બતાવો. ત્યારે કપિલ મુનિ રાજી થઈ અને અંશુમાનને કહે છે કે તમારા દાદાનો મોક્ષ તો જ થાય કે તમે ગંગાજીને પૃથ્વી ઉપર લઈ આવો અને એના જળથી એનું તર્પણ થાય. આવી રીતે કપિલ મુનિના રાજી કરી અને એની પ્રસન્નતા મેળવી અશ્વને લઈ અને અંશુમાન નગરીમાં આવે છે અને ત્યાર પછી અશ્વમેઘ યજ્ઞની પૂર્ણાહુતિ થાય છે. અશ્વમેઘ યજ્ઞની પૂર્ણાહુતિ કર્યા પછી રાજા સગર અંશુમાનને ગાદીએ બેસાડી અને પોતે હિમાલયમાં તપ કરવા માટે જાય છે અને ગંગાજીને રાજી કરી અને પૃથ્વીલોક લઈ આવવા માટે ખૂબ તપશ્ચર્યા કરે છે. રાજા સગરની તપશ્ચર્યા પૂર્ણ થાય એ પહેલાં જ એનો સ્વર્ગવાસ થઈ જાય છે. રાજા અંશુમાનના દીકરા થયા દિલીપ. જ્યારે દિલીપ મોટા થયા ત્યારે દિલીપને ગાદીએ બેસાડી અને રાજા અંશુમાન પણ ગંગાજીને પ્રસન્ન કરવા અને પોતાના પૂર્વજોનો ઉદ્ધાર કરવા માટે હિમાલયમાં જઈ અને તપ કરવા લાગે છે. જ્યારે એ ખૂબ તપ કરે છે, પરંતુ એના તપ પૂર્ણ થાય એ પહેલાં એનો પણ સ્વર્ગવાસ થઈ જાય છે. દિલીપના પુત્ર થયા ભગીરથ. જ્યારે ભગીરથ રાજા મોટા થયા ત્યારે એને ગાદી સોંપી અને રાજા દિલીપ પણ તપ કરવા જાય છે અને એના તપ પૂર્ણ થાય એ પહેલાં એનો પણ સ્વર્ગવાસ થઈ જાય છે.
રાજા ભગીરથને જ્યારે આ વાતની જાણ થાય છે ત્યારે એ દ્રઢ નિશ્ચય કરે છે અને પ્રણ લે છે કે જ્યાં સુધી હું માં ગંગા મૈયાને પૃથ્વી ઉપર લઈ નહીં આવું અને મારા જે પૂર્વજો છે, દાદાઓ પરદાદાઓ છે, એને જ્યાં સુધી હું પ્રેતોનીમાંથી મુક્ત નહીં કરું, એને મોક્ષ નહીં અપાવું, ત્યાં સુધી હું હિમાલયમાં જઈ અને તપશ્ચર્યા કરીશ. અને ત્યાર પછી રાજા ભગીરથ તપ કરવા માટે હિમાલયમાં જાય છે અને ઘોર તપશ્ચર્યા કરે છે. તેના તપથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તેને વરદાન માગવા માટે કહે છે. ત્યારે રાજા ભગીરથ પોતાની આપવીતી ભગવાન વિષ્ણુને જણાવે છે અને ગંગા મૈયાને પૃથ્વીલોક ઉપર લઈ આવવા માટે આજીજી કરે છે. ત્યારે ભગવાન વિષ્ણુ ભગીરથ રાજાને કહે છે કે ગંગાજી અત્યારે બ્રહ્માજીના કમંડલમાં બિરાજે છે, તો તમે બ્રહ્માજીની તપશ્ચર્યા કરી અને બ્રહ્માજીની આજ્ઞાથી ગંગાજીને પૃથ્વીલોક ઉપર લઈ આવો. ત્યાર પછી ભગવાન વિષ્ણુ અંતર્ધ્યાન થાય છે અને રાજા ભગીરથ બ્રહ્માજીની તપશ્ચર્યા કરે છે. રાજા ભગીરથની તપશ્ચર્યાથી બ્રહ્માજી પ્રસન્ન થાય છે અને મા ગંગા મૈયાને સ્વ પૃથ્વીલોક ઉપર જવા માટેની આજ્ઞા આપે છે. આ રીતે બ્રહ્માજીને પ્રસન્ન કરી અને રાજા ભગીરથ ગંગા માતાને પૃથ્વીલોક ઉપર આવવા માટે વિનંતી કરે છે. ત્યારે માં ગંગા મૈયા કહે છે કે પૃથ્વીલોક ઉપર હું આવીશ તો મારો વેગ એટલો પ્રબળ અને પ્રબળ છે કે મારા વેગથી પૃથ્વી પણ રસાતાળમાં જતી રહે, એટલે તમે મારા વેગને ઝીલી શકે એવા કોઈને લઈ આવો કે જેથી કરીને હું પૃથ્વી ઉપર રહી શકું. ત્યાર પછી રાજા ભગીરથ મહાદેવનું તપ કરે છે અને ખૂબ તપશ્ચર્યાથી ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરે છે. જ્યારે ભગવાન ભોળાનાથ ભગીરથ રાજાને પ્રસન્ન થાય છે ત્યારે ભગીરથ રાજાને વરદાન માગવા કહે છે. ત્યારે ભગીરથ રાજા પોતાની આપવીતી અને પોતાના પૂર્વજોના જે દુઃખ છે એ બધું મહાદેવને કહે છે. ત્યારે ભોળિયાનાથ ભગીરથ રાજાના પૂર્વજોને મોક્ષ માટે ગંગાજીને જટામાં ધારણ કરવા માટે તૈયાર થાય છે અને રાજા ભગીરથને કહે છે કે તમે ગંગાજીને પૃથ્વીલોક ઉપર આહવાન કરો એટલે હું એને મારી જટામાં ઝીલી લઈશ. રાજા ભગીરથ ગંગાજીને લેવા માટે સ્વર્ગલોકમાં જાય છે. જ્યારે માં ગંગા મૈયા પૃથ્વીલોક ઉપર આવવા માટે તૈયાર થાય છે ત્યારે બ્રહ્માજીને કહે છે કે હું તો પાપીઓના પાપ ધોઈ ધોઈ અને મેલી થઈ જઈશ તો મને શુદ્ધ કોણ કરશે? ત્યારે બ્રહ્માજી ગંગાજીને વરદાન આપે છે કે કોઈ પવિત્ર સંત આવી અને તમારી ધારાઓમાં સ્નાન કરશે, તમારા વહેણમાં સ્નાન કરશે ત્યારે તમને એ પવિત્ર કરી દેશે અને તમે પણ પાપ મુક્ત થઈ જશો. ત્યાર પછી ભગવાન વિષ્ણુને માં ગંગાજી પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, હું તો તમારા કાયમને માટે ચરણો ધોઉં છું, તો પૃથ્વીલોક ઉપર હું જઈશ ત્યારે હું તમારા ચરણો કઈ રીતે ધોઈશ? ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે ગંગાજી, હું જ્યારે પૃથ્વીલોક ઉપર રામ રૂપે અવતાર ધારણ કરીશ ત્યારે હું તમારી ધારાઓમાં મારા ચરણ ધોઈશ. આ રીતે બ્રહ્માજી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ ગંગાજીને વરદાન આપે છે. ત્યાર પછી માં ગંગા મૈયા સ્વર્ગલોકથી પૃથ્વીલોક ઉપર આવવા માટે તૈયાર થાય છે. તે દિવસ વૈશાખ મહિનાની સાતમ હોય છે અને તે દિવસે માં ગંગાનું પૃથ્વીલોક ઉપર અવતરણ થાય છે. માં ગંગા મૈયા પોતાના ખૂબ મોટા વેગથી પૃથ્વીલોક ઉપર આવે છે અને એનો વેગ ખૂબ વધારે છે. ભગવાન ભોળાનાથ એની જટાને ખૂબ વિસ્તારે છે અને ગંગાજીને એની જટાઓની અંદર સમાવી લે છે અને ગંગા મૈયા પૃથ્વીલોક ઉપર પણ આવી નથી શકતા અને ભગવાન ભોળાનાથની જટામાં એવા અટવાઈ જાય છે કે બત્રીસ દિવસ સુધી જટામાંથી બહાર નીકળવા માટેનો રસ્તો પણ ગંગાજીને મળતો નથી. ત્યારે ભગીરથ રાજા ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરે છે કે મારા પૂર્વજોના મોક્ષ માટે હું ગંગા મૈયાને પૃથ્વીલોક ઉપર લઈ આવ્યો, પણ માં ગંગા મૈયા તો પૃથ્વીલોક ઉપર પણ આવી નથી શક્યા. હે ભોળાનાથ, તમારી જટા ખોલો તો માં ગંગા મૈયા પૃથ્વીલોક ઉપર આવે અને મારા પૂર્વજોને મોક્ષ મળે. ભગીરથ રાજાની જે વિનંતી છે એ સ્વીકારી અને ભગવાન ભોળાનાથ એક લાખ ખોલે છે અને માં ગંગા મૈયાને એમાંથી મુક્ત કરે છે. ભગવાન ભોળાનાથની જટામાં માં ગંગા મૈયા બત્રીસ દિવસ રહ્યા છે અને જેઠ મહિનાની દસમને દિવસે પૃથ્વીલોક ઉપર અવતરણ થયું છે, એટલે આ દિવસને ગંગા દશહરા કહેવામાં આવે છે અને આપણે પૃથ્વીલોક ઉપર એ મનાવીએ છીએ. જ્યારે ગંગા મૈયા પૃથ્વીલોક ઉપર આવે છે ત્યારે ભગીરથ રાજા આગળ ચાલે છે અને ગંગા મૈયા તેની પાછળ પાછળ આવે છે. રસ્તામાં આગળ ચાલતા જાહ્નુ નામના ઋષિ તપ કરતા હોય છે અને એની ઝૂંપડી ગંગાજીના પ્રવાહમાં તણાઈ જાય છે. જ્યારે ઋષિ જુએ છે ત્યારે તેની ઝૂંપડી તણાતી જોઈ અને એ ક્રોધે ભરાઈ જાય છે અને ગંગાજીને અંજલિ ભરીને પીવા લાગે છે. ભગીરથ રાજા જુએ છે કે પાછળ ગંગાજી આવતા નથી, ત્યારે એ જાહ્નુ ઋષિને જોઈને સમજી જાય છે. જાહ્નુ ઋષિને પોતાની આપવીતી કહે છે અને પોતાના પૂર્વજોના મોક્ષ માટે ગંગાજીને મુક્ત કરવા માટે પ્રાર્થના કરે છે. ત્યારે જાહ્નુ ઋષિ ગંગાજીને પોતાની પુત્રી માને છે અને પોતાના જાંઘમાંથી ગંગાજીને પ્રગ વહેતા કરે છે, એટલે ગંગાજીનું એક નામ જાહ્નવી પણ પડે છે. ત્યાર પછી ગંગાજી કપિલ મુનિના આશ્રમ સુધી જાય છે અને કપિલ મુનિના આશ્રમે આવી અને ભગીરથ રાજાના પૂર્વજો એટલે કે સગર રાજાના સાઠ હજાર દીકરાઓને મોક્ષ પ્રાપ્ત થાય છે અને ભગીરથના પૂર્વજોને પાપમાંથી મુક્તિ મળે છે. ગંગા મૈયાના અવતરણ માટે રાજા ભગીરથે ખૂબ તપશ્ચર્યા કરી અને એના તપશ્ચર્યાના ફળ સ્વરૂપે અત્યારે પૃથ્વીલોક ઉપરમાં ગંગા મૈયા લાખો મુમુક્ષોને કલ્યાણ કરે છે અને એના પાપ ધોઈ અને એને પાપ મુક્ત કરે છે. આવી સુંદરમાં ગંગા મૈયાની ઉત્પત્તિની કથા છે. તો એ મેં તમને મારી સમજણ પ્રમાણે, મારી જાણકારી પ્રમાણે કહી છે. એમાં કાંઈ ભૂલચૂક હોય તો ક્ષમા કરજો અને ફરી પાછા આવા સુંદર વિડીયા સાથે મળશું. તો સર્વને ખૂબ ભાવથી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ચૂકતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી કરીને જ્યારે પણ આવા નવા વિડીયા મૂકું ત્યારે સીધા તમને જોવા મળે.